મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે આવેલ બેંક ઓફ બરોડા શાખામાં ખોટી ઓળખ બતાવી 3 કરોડ 55 લાખની લોન ઉપાડી લેવાના ગુનામાં 35 આરોપીઓ પૈકી 18 જેટલા આરોપીઓની સંતરામપુર પોલીસે ધરપકડ કરી લીધી છે. ત્યારે બેંક ઓફ બરોડાના મેનેજરની પણ સંડોવણી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવતા ગતરોજ મેનેજરની પણ ધરપકડ કરી વધુ લોકોની સંડોવણી બહાર આવે તેવી શક્યતાઓને લઈ પોલીસે મેનેજરને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મહીસાગર જિલ્લાના સંતરામપુર નગરમાં આવેલ બેંક ઓફ બરોડા શાખામાં પોતાની ખોટી ઓળખ ઊભી કરી કુલ 35 જેટલા વ્યક્તિઓને 3 કરોડ 55 લાખની લોન ઉપાડી કરી હોવાનું બેંકના ઉચ્ચ અધિકારીઓની ઓડિટ દરમિયાન કરવામાં આવેલ તપાસમાં બહાર આવતા રિજનલ ઓફિસના અધિકારી દ્વારા સંતરામપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે 18 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને બેંકના મેનેજરની પણ સંડોવણી બહાર આવતા સંતરામપુર પોલીસે બેંક મેનેજરની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી વધુ લોકોની સંડોવણી બહાર આવે તેવી શક્યતાઓને લઈ હાલ કોર્ટમાંથી રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. બેંક ઓફ બરોડા શાખામાં અલગ અલગ વિસ્તારમાં 35 જેટલા લોકોએ પોતાની ખોટી ઓળખ ઊભી કરી, જેમાં શિક્ષક, પોસ્ટમેન, પોસ્ટ આસિસ્ટન્ટ જેવા લોકોના પગાર સ્લિપ, ફોર્મ 60 વગેરે ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી બેંકને કરોડોનો ચૂનો લગાવવામાં સફળ થયા હતા. પરંતુ બેંક દ્વારા ઓડિટ કરવામાં આવતા ફ્રોડ લોકો દ્વારા લોન લીધી હોવાનું બહાર આવતા બેંકની રિજનલ શાખા દ્વારા સંતરામપુર પોલીસે મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. બેંકમાં 35 જેટલા આરોપીઓની સાથે બેંક ઓફ બરોડાના મેનેજરની પણ મિલીભગત પોલીસ તપાસમાં બહાર આવી છે. મહીસાગર અને દાહોદ જિલ્લાના અલગ અલગ 35 જેટલા આરોપીઓ દ્વારા ખોટા પુરાવા, ડોક્યુમેન્ટ અને ખોટી લોકોની ઓળખ ઊભી કરી, તેમાં પણ બેંક ઓફ બરોડાના મેનેજર ભૂપેશ પુરોહિતની પણ સંડોવણી, જેમાં મેનેજર ભૂપેશ પુરોહિત 12 ટકાના કમિશન પેટે આશરે 38 લાખ રૂપિયા આરોપીઓ પાસેથી લેવામાં આવ્યા હતા. ત્યારે મયુર પંચાલ, કે જે બેંકનો એજન્ટ છે, તેની પણ મિલીભગત સામે આવતા મયુર પંચાલની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. હાલ તો પોલીસ દ્વારા 35માંથી 18 જેટલા આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને અન્ય આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તેમજ નાણાંની રિકવરી કરવા તમામ આરોપીઓના ખાતા સીઝ કરી રિકવરી કરવાની પણ તજવીજ હાથ ધરી છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
Santrampur નવા બજારમાં આવેલ બેંક ઓફ બરોડા ખાતે આશરે 35 જેટલા વ્યક્તિઓએ પ્રાથમિક શિક્ષક, પોસ્ટમેન, પોસ્ટલ આસિસ્ટન્ટ વગેરે પોતાની ખોટી ઓળખ ઊભી કરીને જોડે ખોટા દાખલાઓ, પગાર સ્લીપો, ફોર્મ 16 વગેરે ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કરીને 3 કરોડ 55 લાખની પર્સનલ લોન મેળવેલ હતી, જે બાબતે સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાયેલ. પોલીસ તપાસ દરમિયાન પોલીસને બેંક ઓફ બરોડાના મેનેજર ભૂપેશ પુરોહિત નું પણ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવેલ છે. આ મેનેજરે આ બધા વ્યક્તિઓ જોડેથી 12% કમિશન લેખે આશરે 38 લાખ જેટલા રૂપિયાઓ લીધા હતા અને જોડે મયુર પંચાલ નામના એજન્ટની પણ ભૂમિકા સામે આવી છે. પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે અને આના સિવાય બીજા કોઈ વ્યક્તિઓ પણ સામેલ છે કે નહીં તેની પણ તપાસ ચાલુ છે.
પોલીસે અત્યાર સુધીમાં 18 જેટલા આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. ત્યારબાદ આ જે મેનેજર છે એમની ભૂમિકા સામે આવતા એમની પણ ધરપકડ કરી લીધી છે. મયુર પંચાલ જે એજન્ટ તરીકે કામ કરતો હતો એ વ્યક્તિની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે એમના અકાઉન્ટમાં નાણાં અત્યારે હાલ છે કે નહીં, અને જેટલા બી આરોપીઓ છે એ લોકોના અકાઉન્ટ છે એ ફ્રીઝ કરી લેવામાં આવ્યા છે અને જો એમના અકાઉન્ટમાં નાણાં હશે તો એ રિકવર કરી લેવામાં આવશે.